અવધૂત ચિંતન Shri Gurudev Datt. Shri Prataprudra Hanumanji મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્ર છાયામાં શ્રી ગુરુ લીલામૃતના પારાયણ નિમિત્તે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. ભગવાને દેવોને આશ્વાસન આપ્યું કે હું જમદગ્નિને ત્યાં પરશુરામ તરીકે અવતાર ધારણ કરીશ અને અર્જુનનો વધ કરીશ. નિરંજને પૂછ્યું, ભગવાન, અર્જુન તો ભગવાનનો પરમ ભક્ત, લાડીલો ભક્ત, અને એને મારા માટે ભગવાન પ્રગટ થવા તૈયાર થયા, તો જમદગ્નિ કોણ ને પરશુરામ કોણ ને આ બધું જરા તમે મને વિસ્તારથી સમજાવો. ભગવાન કહે છે કે જે જીવ સ્વપ્નમાં ભગવાનને યાદ ના કરતો હોય કોઈક, અને એ સંકટમાં ફસાય અને સંકટમાં ફસાઈને આર્ત હૃદયથી જો ભગવાનને પુકાર કરે ને, તો ભગવાન એ વખતે એને મદદ કરવા દોડે છે. તો આ તો ભગવાનનો લાડીલો ભક્ત, એને ભગવાન મારતા હશે કોઈ દિવસ? પણ એની ઈચ્છા હતી કે મારા કરતાં વધારે ખ્યાતિવાળાના હાથે મરું, આવું વરદાન એને માગેલું. એની ઈચ્છા પૂરી કરવા માટે ભગવાને આ બધી યોજના કરી. થયું તો એવું, નર્મદાજીના કિનારે ભરૂચ છે, જેનું મૂળ નામ ભૃગુકચ્છ. ભૃગુકચ્છ નામ એટલા માટે પડેલું કે ત્યાં ભૃગુ નામના ઋષિએ બહુ તપશ્ચર્યા કરેલી અને એમણે આ નગરની રચના કરી, એટલે એનું મૂળ નામ ભૃગુકચ્છ. એનો અપભ્રંશ થયો પછીથી ભરૂચ, મૂળ નામ છે ભૃગુકચ્છ. આજે પણ ત્યાં બાઘાકોટનો ઓવારો નામની જગ્યા છે. હવે તો ઓવારા જેવું કશું રહ્યું જ નથી, પણ એક જમાનામાં ત્યાં બાઘાકોટનો ઓવારો પણ હતો. એમના પત્નીનું નામ હતું ખ્યાતિ. ઋષિ દંપતી પવિત્ર જીવન જીવે. એમને ત્યાં એક દીકરો થયો, એનું નામ પાડ્યું રુચિક. દીકરાનો જન્મ થયો એટલે એના પિતાજીએ કીધું કે ભાઈ, પહેલાં તું મનુષ્ય જન્મ સાર્થક કરવા માટે ભક્તિ કર, તપશ્ચર્યા કર, ભગવાન પ્રાપ્ત થાય, મુક્તિની ગેરંટી મળે પછી તારે પૈણું હોય તો પૈણજે, ઉંમર થાય એટલે પૈણી જવાની કંઈ જરૂર નથી. આ ભૃગુ ઋષિ કહેતા હતા, હા, કે આજકાલના મા બાપ નહીં. પિતાની આજ્ઞા પ્રમાણે રુચિક હિમાલયમાં ગયો, ઉગ્ર તપશ્ચર્યા કરી, ભગવાન પ્રસન્ન થયા, બધી સિદ્ધિઓ પ્રાપ્ત થઈ અને મુક્તિનું વરદાન પણ મળ્યું. પછી ઘેર આવ્યો, પિતાજીને વંદન કર્યા, પિતાજી મનુષ્ય જન્મ સાર્થક કર્યો છે, હવે શું કરું? પિતાજીએ કીધું હવે તારે લગ્ન કરવું હોય તો કર. રુચિકે વિચાર કર્યું કે લગ્ન કરવું તો એવી કન્યા સાથે કરવું કે જગતમાં સૌથી શ્રેષ્ઠ હોય, નહીં તો કરવું જ નહીં. સર્વગુણ સંપન્ન હોય, બધી રીતે લાયક, એવી કન્યા સાથે જ પરણવું. સિદ્ધ પુરુષ હતો. સમાધિમાં જોયું કે કાન્યકુબ્જ નગરમાં ગાધી રાજાની કન્યા સૌથી શ્રેષ્ઠ છે આ ધરતી પર, એનું નામ હતું સત્યવતી. તે સીધો ગાધી રાજાના દરબારમાં આવ્યો. રાજાને કહે, રાજા, તારી છોકરી મને પરણાવી દે, મારા પિતાની આજ્ઞાથી પરણવા તૈયાર થયો છું. રાજાને થયું આ ભિક્ષુક ઝૂંપડીમાં રહે અને નદી કિનારે રહે, ફળ ફૂલ ખાય, અને મારી રાજમહેલમાં રહેનારી કન્યા પરણાવું તો દુઃખી થાય. પણ રાજાને બીક પણ ખરી પાછી કે જો ના પાડું અને આ શાપ આપે તો મારું ધનોત્પન્ન જ નીકળી જાય. અંદરથી બીક અને બહારથી ઈચ્છા નહીં આપવાની, છોકરી આપવાની. એટલે રાજા હોશિયાર હતો, એણે યુક્તિ કરી. એણે કીધું કે જો ભાઈ, મારી કન્યા તો બહુ લાયક છે, બધી રીતે શ્રેષ્ઠ છે, એટલે મેં એવી પ્રતિજ્ઞા કરી છે કે જે પણ કોઈ રાજકુમાર, જે પણ કોઈ પુરુષ છોકરો દસ હજાર ઘોડા મને લાવી આપે. દસ હજાર ઘોડા કેવા? શ્યામ કર્ણ શીતદેહ, જેનું આખું શરીર ધોળું હોય અને ખાલી કાન કાળા હોય, આવા દસ હજાર ઘોડા મને જે આપે એને જ મારી છોકરી પરણાવો. આવી મેં પ્રતિજ્ઞા કરી છે ભાઈ, તારે પરણવું હોય તો આવા ઘોડા લઈ આય. હવે આવો એકે ઘોડો ના હોય, હા કે ઘોડા એક જ રંગના હોય, શરીર ધોળું ને કાન કાળા, એવા ઘોડા કોઈ હોય જ નહીં. પણ રાજા આવી વિચિત્ર પ્રતિજ્ઞાની વાત કરી. રુચિકે ધ્યાનમાં જોયું તો આવા ઘોડા વરુણ લોકમાં હતા, વરુણ દેવ પાસે. સીધો વરુણ લોકમાં આવ્યો. વરુણને કે વરુણ, તારા ઘોડા મને આપ. વરુણ દેવને થયું કે આ મફતમાં ઘોડા લઈ જશે ને ખાલી આશીર્વાદ આપશે, કશું રૂપિયો આપશે નહીં. પણ ના પાડે તો સાપની બીક લાગે. એટલે એને કીધું, જો ભાઈ, મારી પાસે ઘોડા તો છે, પણ ઘોડા બધા ગાંડા થઈ ગયા છે, તારામાં શક્તિ હોય તો એને ડાયા બનાવીને પકડીને લઈ જવા તો લઈ જા. એણે ઘોડાને બધાને દારૂ પીવડાયા, મદિરા પાન કરાયું, એટલે ઘોડા તોફાને ચડ્યા. મોટો વાડો હતો, એમાં ઘોડા બાંધેલા દસ હજાર ઘોડા, એટલું મોટું મેદાન હતું ત્યાં. એવા દોડામ દોડી કરે, તોફાન કરે. રુચિકને કીધું, આ ઘોડા છે ભાઈ, તારે જોઈએ તો લઈ જા. રુચિક તો સિદ્ધ પુરુષ, ત્યાં જઈને એક નજર કરી, ઘોડા ડાયા ડમરા થઈ ગયા, ગાય જેવા લાઈનમાં ઉભા રહ્યા. રુચિક કે લઈ જઉં છું હવે. વરુણ દેવને થયું આ તો બધા મફતમાં ચાલ્યા. વરસ આશીર્વાદ આપ્યા, ઘોડા લઈને ધરતી પર આવ્યા. એ ધરતી પર જે ઘોડા લઈને આવ્યો ને તે કલકત્તા પાસે ગંગા સાગર સંગમ છે, ગંગાજીનો સમુદ્રનો સંગમ થાય છે ને, એ જગ્યાએથી એ ઘોડા લઈને ધરતી પર આવેલા વરુણ લોકમાંથી. એટલે એ જગ્યાનું નામ પડ્યું છે અશ્વતીર્થ. ઘોડા ત્યાંથી બહાર નીકળેલા. એટલે ગાધી રાજાને કહે, રાજા, આ ઘોડા ગણી લે ને તારી કન્યા પરણાઈ દે. પેલા રાજાને થયું કે હું આને ભિખારી માનતો હતો, પણ આ તો સિદ્ધ પુરુષ છે, જો જોતામાં દસ હજાર ઘોડા લઈ આવ્યો હતો, આને મારી કન્યા આપું તો આવા તપસ્વીની સેવા કરશે તો સુખી થશે. રાજાના રાજકુમારને પરણાવીશ તો ખાલી એ ઇન્દ્રિયોના લાડ લડાવશે, તપસ્વીની સેવા કરશે તો સુખી થશે, એનો મનુષ્ય જન્મ સફળ થશે.
રાજાએ પોતાની કન્યા ઋચિક ઋષિને પરણાવી દીધી અને પછી કન્યાને લઈને જ્યારે ઋચિક ત્યાંથી વિદાય થતો હતો રાજાની પાસેથી, કાન્યકુબ્જ નગરમાંથી, ત્યારે રાજાએ એને કીધું ઋચિકને, જમાઈને, કે ભાઈ મારે તો આ એક જ કન્યા હતી, કોઈ છોકરો થયો નથી, તો હવે આશીર્વાદ આપ કે મને છોકરા થાય. ઋચિક આશીર્વાદ આપ્યા અને ઘેર આવ્યો. ઘેર આવ્યા પછી પિતાજીની સાથે ભરૂચમાં પાછો પિતાજીની સાથે રહેતા હતા. પરણ્યા પછી પણ પિતાની જોડે રહેવાનું આ ઋષિઓનો સ્વભાવ હતો. પુત્ર વધુ સસરાની બહુ સેવા કરે. જમદગ્નિ ઋષિની આ સત્યવતીએ બહુ સેવા કરી, સંસ્કારી કન્યા હતી. જમદગ્નિ ઋષિ પ્રસન્ન થયા. દીકરી માગ, જે જોઈતું હોય તે માગી લે. સત્યવતીએ કીધું કે મારી મા અને હું બંને જણા પુત્ર વગરના છે, મારી માને છોકરો નથી અને મારે છોકરો નથી, આશીર્વાદ આપો કે મને છોકરો થાય. જમદગ્નિ ઋષિએ ઋષિકને કીધું તું આમના પુત્ર કામેષ્ટી યજ્ઞ કરાય અને એવા યજ્ઞ કરાય કે બંનેને એક એક સારામાં સારો છોકરો થાય. ઋષિક ભરૂચમાંથી કાન્યકુબ્જ નગરમાં આવ્યા. ગાધી રાજાની પાસે ને એની દીકરી પાસે, સત્યવતી પાસે, બંનેને સાથે બેહાડીને પુત્ર કામેષ્ટી યજ્ઞ કરાયો. યજ્ઞના અંતે યજ્ઞકુંડમાંથી ચરુ પ્રસાદ લઈને, ખીરનો પ્રસાદ લઈને યજ્ઞનારાયણ પ્રગટ થયા કે આ પ્રસાદ જે ખાશે એને શ્રેષ્ઠ સંતાન થશે, પુત્ર થશે. અને બે પ્રસાદ, બે ચરુ હતા, બે ખીરના વાડકા હતા. એકને ઋષિએ બ્રાહ્મણ મંત્રથી અભિમંત્રિત કર્યો અને બીજા વાડકાના ખીરને ક્ષાત્ર મંત્રથી અભિમંત્રિત કર્યો. એને કીધું તારી માં ક્ષત્રિય છે, તારી માને આ ક્ષાત્ર મંત્રથી અભિમંત્રિત કરેલો પ્રસાદ ખવડાય એને ત્યાં ક્ષત્રિય વૃત્તિવાળો પુત્ર થાય. અને તું એટલે જે ઋષિ ઋષિની પત્ની છે એને કીધું કે તું બ્રાહ્મ મંત્રથી અભિમંત્રિત કરેલો પ્રસાદ ખા એટલે તારે ત્યાં બ્રાહ્મણ સ્વભાવનો દીકરો થાય. આ પ્રસાદમાં ઉતાવળ કરી નાખી, તે માનો પ્રસાદ દીકરી ખાઈ ગઈ, દીકરીનો પ્રસાદ માં ખાઈ ગઈ. અને જમદગ્નિ ઋષિને ભરૂચમાં ખબર પડી ગયો તારી આ તો ગડબડ કરી નાખી. કાન્યકુબ્જ નગરમાં પ્રગટ થયા, હે આ શું કર્યું, પ્રસાદ તમે ભૂલમાં ઉતાવળમાં વ્યત્યાસ થઈ ગયો, માનો પ્રસાદ દીકરીએ ખાધો છે, હવે તારી માને બ્રાહ્મણ બ્રાહ્મણ સ્વભાવ જેને કહેવાય એવો દીકરો થશે અને તને ક્ષત્રિય સ્વભાવવાળો દીકરો થશે. પેલી કે મારી માને જે થવું થાય, પણ મારે કે આવો ક્ષત્રિય છોકરો ના જોઈએ, મારે તો બ્રાહ્મણ છોકરો જોઈએ, હું બ્રાહ્મણને પરણી છું. ક્ષત્રિય હોય તો મારામારી કરે, મારો દીકરો તપસ્વી થાય એવી મારી ઈચ્છા છે. જમદગ્નિ ઋષિ કે ના બને, હવે જે પ્રસાદ ગયો પેટમાં એની અસર થયા સિવાય રહે નહીં. પ્રસાદમાં બહુ શક્તિ હોય છે, માટે પ્રસાદ શ્રદ્ધાથી લેવો ને પ્રેમથી લેવો. પ્રસાદમાં બહુ શક્તિ છે. પ્રસાદ એટલે ભગવાન પ્રસન્ન થઈને આપે ને એને પ્રસાદ કહેવાય. માટે ખાસ જે પ્રસાદ આવ્યો હાથમાં પ્રેમથી લેવો.
એનાથી બહુ અસર થાય છે. કેટલાક લોકો પ્રસાદ તો લે છે, પણ પપૈયું આવે ને તો પાછા મોઢું મચકોડે કે આ કઈથી આવ્યું. તુલસી આવે ને તો એમનું મોઢું બગડી જાય. જે આવ્યું તો લેવાનું હોય. પુત્ર વધુ કહે કે મારે આ દીકરો ના જોઈએ, મારે તો બ્રાહ્મણ સ્વભાવનો જ દીકરો જોઈએ છે. જમદગ્નિ ઋષિએ કીધું કે હવે એટલો ફેરફાર થાય કે તારો દીકરો બ્રાહ્મણ સ્વભાવનો થાય, પણ તારા દીકરાનો દીકરો તો ક્ષત્રિય સ્વભાવનો થશે જ. પ્રસાદ બોલ્યા સિવાય રહે નહીં. એકવાર પેટમાં ગયો એટલે અસર થવાની જ. પણ એટલી મારી શક્તિ છે કે તારો દીકરો બ્રાહ્મણ સ્વભાવનો થશે, પણ એનો દીકરો ક્ષત્રિય સ્વભાવનો થશે. પુત્ર વધુ કીધું કંઈ નહીં, એટલું થાય તો એ ઘણું છે, મારે તો બ્રાહ્મણ સ્વભાવનો દીકરો થાય એટલે બહુ છે. અને વાત પછીથી થાળે પડી. સત્યવતી જે હતી એને ત્યાં જમદગ્નિ ઋષિ નામનો દીકરો થયો. પુત્ર વધુને ત્યાં જે દીકરો થયો, ભૃગુ ઋષિના આશીર્વાદ પ્રમાણે જે દીકરો જન્મ્યો તે બ્રાહ્મણ સ્વભાવનો થયો અને એનું નામ પાડ્યું જમદગ્નિ. આ જમદગ્નિ મહાન ઋષિ થયા. કહેવાય છે કે શંકર ભગવાનનો અવતાર ગણાય છે. શંકર ભગવાનના બહુ અવતાર થતા નથી, બહુ જ ઓછા અવતાર થયા છે. મોટા ભાગના અવતાર વિષ્ણુ ભગવાનના થાય. એમાં એક જમદગ્નિ એ શંકર ભગવાનનો અવતાર છે. એમના ત્રણ જ અવતાર થયા છે મહાદેવજીના. એક આ જમદગ્નિ ઋષિ, બીજા વામદેવજી અને ત્રીજા હનુમાનજી. આ શંકર ભગવાનનો અવતાર છે. શંકર સુવન, શંકર સુવન જમદગ્નિ મહાન તપસ્વી થયા છે. અને આ બાજુ પેલો ગાધી રાજા હતો, જેની પત્નીએ બ્રાહ્મ મંત્રથી અભિમંત્રિત કરેલો પ્રસાદ ખાધેલો. એમને ત્યાં જે દીકરો જન્મ થયો એનું નામ પાડ્યું વિશ્વામિત્ર. શરીર ક્ષત્રિયનું, પણ નાનપણથી એને તાન ચડ્યું કે મારે બ્રાહ્મણ થવું છે. આ પ્રસાદ બોલે છે, બ્રાહ્મણ થવું છે. સાઠ હજાર વર્ષ સુધી તપશ્ચર્યા કરી અને લોકોએ કીધું કે તું તો મહર્ષિ છે, રાજર્ષિ છે, પણ કોઈ બ્રહ્મર્ષિ ના કહે. મહર્ષિ એટલે મહાન ઋષિ, રાજર્ષિ એટલે રાજા છે પણ ઋષિ છે, પણ બ્રહ્મર્ષિ કોઈ ના કહે. પેલો કે મને આટલા સાઠ હજાર વર્ષ તપશ્ચર્યા કરી છે, મને બ્રહ્મર્ષિ કહો. બ્રહ્મર્ષિ એટલે બ્રાહ્મણ ઋષિ હોય એને બ્રહ્મર્ષિ કહેવાય. મને બ્રહ્મર્ષિ કહો. પેલા કહે કે તારી માનું શરીર તો ક્ષત્રિયનું છે, ક્ષત્રિય માના પેટે જન્મે, બ્રહ્મર્ષિ કેમ ન કહેવાય? નહીં કહો તો આ મારી પાસે તો ક્ષત્રિય માનો દીકરો છું, તલવાર કાઢી મારી નાખીશ. પેલા કે અમે તો તને કહીએ, પણ જો વશિષ્ઠ ઋષિ તને બ્રહ્મર્ષિ કહે તો જ અમે તને બ્રહ્મર્ષિ કહીએ. વશિષ્ઠ ઋષિના આશ્રમમાં આવ્યો અને કહે કે તમે મને બ્રહ્મર્ષિ કહો. વશિષ્ઠ ઋષિ કે તું મહાન તપસ્વી છે, તું રાજર્ષિ છે, મહર્ષિ છે, તપસ્વી છે, પણ બ્રહ્મર્ષિ તને ના કહેવાય. બ્રાહ્મણ માના પેટે જન્મ લીધા સિવાય બ્રાહ્મણ કહેવાય નહીં.
આને થયું કે આ મને બ્રાહ્મણ નથી કે આ એક બ્રાહ્મણ કહે ને તો બધા મને બ્રાહ્મણ કહેવા મળે, માટે આને જ હું પતાવી દઉં, આના છોકરાને પતાવી દઉં, પછી તો કહેશે ને. એટલે એ વખતે એણે વશિષ્ઠ ઋષિના સાહીઠ છોકરા હતા, સાહીઠે સાહીઠ છોકરાને મારી નાખ્યા. હજુ બ્રાહ્મણ કેવો છે કે નહીં? વશિષ્ઠ ઋષિ કહે ના બને, તું એને માર્યા તો હું મને મારી નાખે તો તને બ્રહ્મર્ષિ ના કહું, કાયદાની વિરુદ્ધ જવું નહીં. બરાબર ચુસ્ત હતા કાયદાનું પાલન કરવા માટે. ગુસ્સામાં પછી એ જતા રહ્યા વિશ્વામિત્ર, હજુ બતાવી દઈશ એને, નહીં છોડું. આ બાજુ પછી એકવાર એવું થયું કે શરદ પૂનમની રાત આવી, વશિષ્ઠ ઋષિ અરુંધતી માતા સાથે આશ્રમના ઓટલા ઉપર બેસીને સત્સંગ કરતા હતા. અને એ વખતે પેલા વિશ્વામિત્રને થયું કે આજે પતાવી દઉં એમને. તલવાર લીધી અને એમના આશ્રમમાં છાનો માનો આવ્યો, પાછળથી આવ્યા, સંતાઈ ગયા. એ વખતે આ ઋષિ દંપતી સત્સંગ કરતા હતા. અને એ વખતે અરુંધતી માતાએ વશિષ્ઠ ઋષિને પ્રશ્ન પૂછ્યો કે આજે ચંદ્રમા કેટલો નિર્મળ દેખાય છે, આ જગતમાં કોઈનું વ્યક્તિત્વ આવું નિર્મળ છે? આવો તેજસ્વી કોઈનું આવું વ્યક્તિત્વ છે ખરું ધરતી પર બીજા કોઈનો, જેવો શરદ પૂનમનો ચંદ્ર છે એવું? ત્યારે વશિષ્ઠ ઋષિએ કીધું કે એવો એક છે અને એનું નામ છે વિશ્વામિત્ર. ખરેખર શરદ પૂનમના ચંદ્ર જેવું એવું તેજસ્વી એનું વ્યક્તિત્વ છે. પેલા વિશ્વામિત્રને થયું કે હું તો આને દુશ્મન માનું છું અને આ તો મારા વખાણ કરે છે, મેં એના સાહીઠ છોકરા મારી નાખ્યા અને છતાંય એ મને દુશ્મન નથી માનતો અને મારા વખાણ કરે છે. આવા નિર્મળ મનવાળાને જોડે મારે વેર રાખીને શું કામ છે, એને હું પ્રેમથી જીતી લઉં. તે વિશ્વામિત્રે તલવારને ધનુષ બાણ ફેંકી દીધા, જઈને વશિષ્ઠ ઋષિના ચરણમાં પડ્યા, વંદન કર્યા કે મેં તમારા સાહીઠ છોકરાને માર્યા છતાંય તમે મારા વખાણ કરો છો? વશિષ્ઠ ઋષિ કે માર્યા તે માર્યા, એ તો પ્રારબ્ધનો ખેલ, પણ એના લીધે કંઈ તારો જે સાચી વાત છે એ તો મારે ધ્યાનમાં લેવી જ પડે ને. આ ઋષિ હતા અને એટલે રામજી એમને ગુરુ કર્યા છે. છોકરા મારી નાખ્યા છતાં એના પ્રત્યે વેર નથી, એની સારી વાતની પ્રશંસા કરે છે. મેં તો તમારા છોકરાને એટલા માટે માર્યા કે મને બ્રહ્મર્ષિ તમે કહો ને તો આખી દુનિયા મને બ્રહ્મર્ષિ કહે, પણ તમે ના કહો તો કોઈ મને કહેશે નહીં, તમે મને બ્રહ્મર્ષિ કહો. વશિષ્ઠ ઋષિએ કીધું કે બ્રાહ્મણ માના પેટે જન્મ લીધા સિવાય બ્રાહ્મણ થવાય નહીં, માટે બને નહીં. તો કે તમે ગમે તે કરો, મારે તો બ્રાહ્મણ થવું જ છે, બ્રહ્મર્ષિ થવું જ છે, બ્રહ્મર્ષિ તરીકે પૂજાવું છે ને કેવડાવું છે. વશિષ્ઠ ઋષિએ કીધું કે એક કામ કર, તું યોગાગ્નિથી તારા શરીરને બાળીને ભસ્મ કર અને યોગાગ્નિ પ્રગટ કરતા પહેલા એક તપેલીમાં દાળ ચોખા ભેગા કર પાણી રેડ, ખીચડીનું આધારણ તૈયાર કર, તારા માથા પર મૂક અને તારા શરીરમાં યોગ યોગાગ્નિ તૈયાર પ્રગટ કરી તારા શરીરને બાળીને ભસ્મ કર. તારું શરીર બળે અને વખતે ખીચડી ચડે આવી વ્યવસ્થા કર, અને ખીચડી ચડી જાય અને એ પ્રસાદ હું ખાઉં પછી તને બ્રહ્મર્ષિ કહું. વિશ્વામિત્રને થયું કે શરીર બળી જાય પછી હું રહેવાનો જ કહીશું. પછી ઋષિ કહે કે આટલું તો કરવું જ પડે, બ્રહ્મર્ષિ થવું હોય તો એમને એમ ના થવાય. અને એ વખતે વિશ્વામિત્ર ઋષિએ તપેલીમાં ખીચડીનું આધરણ તૈયાર કર્યું, માથા પર મૂકી અને પોતે સમાધિમાં બેઠા. યોજકાગ્નિ કહેવાય છે એને, એ પ્રગટ કર્યો અને જોત જોતામાં તો શરીર ભડભડ ભડભડ બળવા લાગ્યું, આવાહન કરેલું તે, અને શરીર બળતું જાય અને ખીચડી રંધાતી જાય. શરીર બળીને ભસ્મ થયું અને ખીચડી તૈયાર થઈ ગઈ. વશિષ્ઠ ઋષિ એનો પ્રસાદ ગ્રહણ કર્યો અને થયું કે જેણે આટલી બધી મારા મહેનત કરી છે મારા વચનમાં શ્રદ્ધા રાખીને, એની ઈચ્છા આજે પૂરી કરવીશ. અને એ વખતે વશિષ્ઠ ઋષિએ પોતાના તપોબળથી એ ભસ્મ ઉપર અભિમંત્રિત કરેલું જલનું પ્રોક્ષણ કર્યું અને ભસ્મમાંથી એ જ વિશ્વામિત્ર, એ જ આકૃતિ, એવું જ શરીર, બધું એ જ, પણ હવે શરીર ક્ષત્રિય માનું નહોતું, હવે બ્રાહ્મણના મંત્રથી પ્રગટ થયા અને નવું શરીર પ્રાપ્ત થયું. ત્યારે વશિષ્ઠ ઋષિ એમને બ્રહ્મર્ષિ કીધા. વિચાર કરો, બ્રાહ્મણ થવું કેટલું દુર્લભ છે. સાહીઠ હજાર વર્ષ સુધી તપશ્ચર્યા કરેલી, વશિષ્ઠ ઋષિના સાહીઠ છોકરા મારી નાખેલા, પણ બ્રાહ્મણ થઈ શક્યા નહીં. આજે બ્રાહ્મણોને પોતે બ્રાહ્મણ થયા છે ને એનું ગૌરવ નથી રહ્યું. બ્રાહ્મણ થવું બહુ દુર્લભ છે. દોસ્ત મોહમ્મદ કરીને બાપજીનો મહાન ભક્ત થયો. ધરમપુરમાં આજે પણ એની વાડી એણે બાપજીને અર્પણ કરી દીધેલી, બહુ મોટું ખેતર, અને રંગપ્રભા નામે આજે ત્યાં મંદિર છે બાપજીનું. ધરમપુર નામની જગ્યા છે, સુરતથી આગળ. દોસ્ત મોહમ્મદ એ એટલા સુંદર ભજનો ગાતો હતો અને એને નિયમ લીધેલો કે હું બાપજીના ભજનો ગાઉં. અવધૂતિયાના ભજનો બહુ સુંદર ગાય. એકવાર બાપજીનો ધરમપુરમાં મુકામ હતો અને એ વખતે બાપજી અંદરના રૂમમાં હતા અને બહાર આ દોસ્ત મોહમ્મદ ભજન ગાતો હતો. બે ચાર ભજન બાપજીએ સાંભળ્યા, બાપજીને બહુ ગમ્યું. ભજન ગાનારા છે ને મોટે ભાગે ઓડિયન્સને રીઝવવા માટે ભજન ગાય છે, વાહ વાહ સાંભળવા માટે. કેટલાક લોકો ભજન ગાતી વખતે શબ્દોને તોડી નાખે છે અને શબ્દોનો અપભ્રંશ થાય છે. બાપજીને આ પસંદ નહોતું. દોસ્ત મોહમ્મદે આ બંને નિયમોને ધ્યાનમાં રાખીને ભજન ગાયા હતા. એક પણ શબ્દ તોડ્યો નહીં, છતાંય રાગ બરાબર. બાપજીએ સુમનલાલ માસ્તરને કીધું, માસ્તર આ કોણ ભજન ગવડાવે છે? કીધું કે આપણા દોસ્ત મોહમ્મદ છે. બાપજી કે બોલાવો એમને. દોસ્ત મોહમ્મદ અંદર આવ્યા. બાપજીએ કીધું, પ્રસાદ આપ્યો અને કીધું, જા, બીજા જન્મમાં તું બ્રાહ્મણ થઈશ. બાપજીને ગમે એવા ભજનો ગાયા પછી એને બ્રાહ્મણ થવાનો આશીર્વાદ મળ્યો છે. તો આપણે કોઈક જન્મમાં બાપજીને રીઝવ્યા હશે ત્યારે આ જન્મમાં બ્રાહ્મણ થઈને બેઠા છે.
હવે એને યાળે જવા દેવાય નહીં, બહુ દુર્લભ છે. મનુષ્ય જન્મ જ દુર્લભ છે અને એમાં બ્રાહ્મણ તો અતિશય દુર્લભ. માટે એનો સદુપયોગ એક જ થાય. કયો? ભગવાનનું ભજન. ભગવાનના માટે સમયને શક્તિ કાઢીને સદુપયોગ કરીએ એ મનુષ્ય જન્મનો સાચો સદુપયોગ છે. બાકી ભગવાનની ભક્તિ સિવાય બીજું જે કંઈ કરીએ છે ને એ બધું પશુ પક્ષીઓને પણ આવડે છે. અલગ કહે છે નિરંજન, આ અધ્યાયની પણ આજે વિશ્વામિત્ર અને જમદગ્નિના પ્રાગટ્યની જે આ કથા છે એવી છે કે સાંભળતા શ્રદ્ધા થકી થાય ભક્ત તલ્લીન. આ સાંભળતા સાંભળતા દેહ ભાન ભૂલાઈ જાય, આપણે કઈ બેઠા છે તે ખબર ના પડે, ઘર યાદ આવે નહીં, ઉઘાડી આંખે બધું દેખાય અને સંસારનું વિસ્મરણ થાય. થાય ભક્ત તલ્લીન. તો આપણે અધ્યાયનું પણ ગાન કરી લઈએ. ત્યાગી ભોગી જટિલો મુનિયો ભિક્ષુ શિક્ષાર્થમ કુરુતે મિતભૈક્ષમ મજ્ઞાને યમ યવધૂતમ નો જાનીતે હતભાગ્યો દત્તાત્રેયમ તમ હૃદય સંતમ પ્રણતોસ્મિ. દત્તાત્રેયમ તમ હૃદય સંતમ પ્રણતોસ્મિ. યમ યવધૂતમ નો જાનીતે હતભાગ્યો. બાપજી કહે છે આ અવધૂતને જે મનુષ્ય જન્મ મળ્યા પછી જાણે નહીં ને એ હતભાગી છે, કમભાગી. ધરતી પરનો રાજા થાય કે સ્વર્ગનો દેવ થાય, પણ આ દત્ત અવધૂતને ઓળખે નહીં એ બધા હતભાગી. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગવધૂત મહારાજ વિરચિતે શ્રીગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે વિશ્વામિત્રાદિ જન્મ કથનં નામ દ્વાવિંશોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અલખ કહે છે નિરંજન, આ રીતે ભૃગુ ઋષિનો પુત્ર થાય રુચિક, અને રુચિકની તપશ્ચર્યાના પ્રભાવે એને ત્યાં જે દીકરો જન્મ એનું નામ પડ્યું જમદગ્નિ. રુચિકની તપશ્ચર્યાના લીધે ભગવાન શંકર રુચિકને ત્યાં જમદગ્નિ સ્વરૂપે પ્રગટ થયા. પાર્વતી માતાને ખબર પડી કે શંકર ભગવાને અવતાર લીધો છે, એટલે પોતે કર્ણાટકમાં રેણુ રાજાને ઘેર રેણુકાના નામથી પોતે પ્રગટ થયા. રેણુકાએ પાર્વતીનો અવતાર અને જમદગ્નિએ શિવજીનો અવતાર. અને જન્મ થયો ત્યારથી જમદગ્નિ ઋષિને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે તપશ્ચર્યા કરી અને યોગ્ય સમયે એમનું લગ્ન થયું. જમદગ્નિ ઋષિને રેણુકાનો ગૃહસ્થાશ્રમ શરૂ થયો. સમય જતા એમને ત્યાં પાંચ દીકરા થયા. પહેલો વસુમંત, બીજો વસુ, ત્રીજો સુષેણ, ચોથો વિશ્વાવસુ અને અખા ત્રીજના દિવસે, વૈશાખ સુદ ત્રીજના દિવસે એમને ત્યાં પરશુરામ ભગવાન કી જય, પોતે પરશુરામ સ્વરૂપે પ્રગટ થયા. જે એમની દાદીએ જે પ્રસાદ ખાધેલો એ આ દીકરામાં પ્રગટ થયો, એની અસર દીકરામાં દેખાઈ. શાસ્ત્ર મંત્રથી અભિમંત્રિત કરેલો પ્રસાદ ખવાઈ ગયેલો, ત્યાં નાનપણથી ક્ષત્રિય વૃત્તિ એની, કોઈ અન્યાય સહન કરવાનો જ નહીં, જરાક વાંધો પડ્યો કે સીધું ખડક કાઢવાનો, ઉગ્ર સ્વભાવ હતો. માં પ્રસાદ ખાય ને એની અસર બાળક ઉપર થાય આટલી બધી, તો માની ઉપર કેટલી થાય? પ્રસાદનો ક્યારે અનાદર નહીં કરવો. દિવ્ય ગૃહસ્થાશ્રમ હતો જમદગ્નિ અને આ રેણુકા માતાનો પવિત્ર જીવન. એકવાર એવું થયું હતું કે રેણુકા માતા સ્નાન કરવા, નર્મદાજીએ સ્નાન કરવા માટે ગયા હતા. રોજનો એમનો નિયમ, એવું ધાર્મિક જીવન હતું, એવું તપસ્વી જીવન હતું કે એમને એવી સિદ્ધિ પ્રાપ્ત થયેલી કે સ્નાન કર્યા પછી વસ્ત્ર બદલે તો જૂનું વસ્ત્ર જે હોય એમાં એ પાણી બાંધીને ઉપર લઈ જાય ઘેર. એમને માટલા બાટલા લાવવાની જરૂર નહીં, ડોલો બોલો લાવવાની જરૂર જ નહીં, વસ્ત્રમાં એ પાણી બાંધી શકતા હતા. આવી સિદ્ધિ હતી એમની પાસે. એકવાર એવું થયું કે આવી રીતના એ સ્નાન કરવા ગયા. એ વખતે ચિત્રરથ નામનો ગંધર્વનો રાજા પોતાની પત્નીઓ સાથે નર્મદાજીમાં જળ ક્રીડા કરવા આવ્યો હતો. રેણુકા માતાએ આ જોયું અને એમના પૂર્વાશ્રમનું રાજમહેલના સુખ યાદ આવ્યા. ઋષિના આશ્રમમાં તો સંયમી અને સાધુ જીવન, તપસ્વી જીવન, અને આ બધું યાદ આવ્યું. સુખ ભોગવ્યા હોય ને તો ગમે ત્યારે પણ આવી રીતના યાદ આવે. અને રાજા ચિત્રરથને જળ ક્રીડા કરતા જોઈને એમનો સંયમ ના રહ્યો, એકદમ વિહવળ થયા, મનથી સંયમ છૂટી ગયો. અને પછીથી એકદમ પાછા દેહભાન ઉપર આવ્યા, અરે રે, મેં ખોટો વિચાર કેમ કર્યો? આ ઋષિની સેવા કરવા માટે મેં નાનપણમાં તપ કરેલું, તપશ્ચર્યાના ફળ સ્વરૂપે આ ઋષિની સેવા મળી છે અને હવે આવા ગાંડા વિચાર કેમ કરું છું? પણ એક જ વખત મનથી સંયમ છૂટ્યો તો એના પ્રતાપે એમની સિદ્ધિ જતી રહી. જે વસ્ત્રમાં પાણી બાંધીને લઈ જતા હતા, આજે વસ્ત્રમાં પાણી બંધાતું ખલાસ થઈ ગયું. અને પછી માટલામાં પાણી લઈને ગયા હશે. જમદગ્નિ ઋષિ તો અંતર્યામી, શિવજીનો અવતાર, જાણી ગયા કે મારી પત્નીએ મનથી સંયમ છોડ્યો છે, શરીરથી તો નહીં જ, ખાલી મનથી સંયમ છૂટ્યો છે. અને ગુસ્સો થઈ ગયો એકદમ, તું અહીંયા રહીશ જ નહીં, હું તો દરિદ્રી બ્રાહ્મણ, તું તો રાજાની દીકરી, તારે અહીંયા રહેવાની શું જરૂર છે? હું તો વલ્કલ વસ્ત્રો પહેરું, તારે તો જરિયન વસ્ત્રો પહેરવાનો હોય, જા રાજાની ઘેર, અહીંયા તો ભૂમિ શયન, મારે તારું કંઈ કામ નથી. તો રાજાની કન્યા, તારે આ બધી શેની વેઠ? અતિશય ક્રોધ કર્યો. રેણુકા માતા તો થરથર થરથર કાંપે. શંકર ભગવાન છે આ તો. પાર્વતી માતાએ ત્રેતાયુગમાં પણ એકવાર એવી ભૂલ કરેલી કે સીતાજીનું રૂપ લીધેલું અને શિવજી એમનો ત્યાગ કરેલો. શિવજીની સાથે રહેવું હોય તો અતિશય સંયમથી રહેવું પડે. તું જા અહીંથી, એ તો બાળીને ભસ્મ કરીશ, હજુ ઊભી રહી છે. રેણુકા માતાને થયું હવે બાળીને ભસ્મ કરે તો સારું જ છે ને. સાધુની કૃપા દુર્લભ અને સાધુનો ક્રોધે દુર્લભ. સાધુ આપણી પર ક્રોધ કરે ને તો આપણું કલ્યાણ થાય. ફોન બાળી નાખે, બંને શ્રેય ઉભય થા મારું, બંને બાજુ મારું કલ્યાણ જ છે, નહીં જવું. અને એ વખતે જમદગ્નિ ઋષિનો ગુસ્સો ગયો. પોતાના મોટા દીકરાને બોલાયો, સૌથી મોટો હતો એનો વસુમનને, આ તારી માએ માનસ પાપ કર્યું છે, તારી માનું ડોકું કાપી નાખ. પેલો કે પિતાજી આટલો બધો ગુસ્સો ના કરાય, આ મા તો ગમે તેમ તોય સદગુણમ પિતું હું, પિતા કરતા માનો સંતાન ઉપર સો ગણો અધિકાર છે, અને તમે માતાનું વધ કરવાનું કહો છો? માતાનો વધ કરું તો હું રવરવ નરકમાં જઉં. અને જમદગ્નિ ઋષિનો ગુસ્સો ગયો, તું મને ન્યાયશાસ્ત્ર શીખવાડે છે, જ્યાં બળીને ભસ્મ થા. પેલો બળીને ભસ્મ થઈ ગયો. બીજાને બોલાયો વસુને, તારી માનું ડોકું કાપ. પેલો કે પિતાજી આવું ના કરાય, આ તો શાસ્ત્ર વિરુદ્ધ છે. તું મને પણ શાસ્ત્ર શીખવાડે, જા તું બળીને ભસ્મ થા. ત્રીજાને બોલાયો, એણે ના પાડી તો એને બાળીને ભસ્મ કર્યો. ચોથાને બાળીને ભસ્મ કર્યો. પાંચમો પરશુરામ વનમાં સમિધા લેવા ગયેલો, રાહ જુએ ક્યારે આવે અને એને બાળીને ભસ્મ કરી દઉં જો ના પાડે તો. એટલે આમ તો પરશુરામ આયા આશ્રમમાં અને જોયું તો આશ્રમનું વાતાવરણ એકદમ ગંભીર, સિરિયસ. ચાર ભાઈઓના જગ્યાએ તો સ્મશાન ભસ્મના ઢગલા પડેલા અને પોતાની માતા તો નિસ્તેજ થઈ ગયેલી, મોઢું નીચું, આંખમાંથી આંસુ નીકળે. એમણે થયું નક્કી કે બહુ મોટી ગંભીર ગડબડ થઈ ગઈ છે. પિતાજીના ચરણમાં વંદન કર્યા. પિતાજીએ કહ્યું પહેલાં પછી પાણી પીજે, પહેલાં તારી માનું ડોકું કાપી નાખ, તારી માએ માનસ પાપ કર્યું છે. આ તારા ચાર ભાઈઓએ ડોકું કાપ્યું નહીં ને મને ન્યાયશાસ્ત્ર શીખવાડવા ગયા તે બળીને ભસ્મ થયા, કાં તો ડોકું કાપ કાં તો બળીને ભસ્મ થા. પરશુરામે વિચાર કર્યો કે જો નહીં કરું એમનું કહ્યું તો બાળીને ભસ્મ મને હું કરશે, પણ એમનું કહ્યું કરીશ તો આ તો શંકર ભગવાન છે, મૃત્યુંજય, પછી એ રાજી થશે તો બધું એમની પાસેથી કરાવી લઈશ. અને એ વખતે પરશુરામ ભગવાન પહેલી વાર જીવનમાં પહેલી એમણે હત્યા પોતાની માની કરી. હાથમાં પરશુ લીધો, ધડાક દઈને ડોકો કાપી નાખ્યું. અવતાર કાર્યનો આરંભ માતાના વધથી કર્યો છે. દરેક અવતાર તમે જુઓ ને, જેટલા ભગવાનના થયા દરેક અવતારમાં એમણે પહેલો વધ એમના સ્ત્રીનો જ કર્યો. જુઓ ને તો કૃષ્ણ ભગવાનને પહેલી કોને મારેલી? પૂતનાને. રામજીએ પહેલી કોને મારેલી? તાડકાને. પરશુરામ ભગવાને પહેલો વધ કર્યો આ પોતાની માતાનો. પ્રસન્ન થઈ ગયા, શાબાશ, ધન્ય છે દીકરા, તારા જેવો પિતૃભક્ત કોઈ નહીં, જે જોઈતો હોય તે માગી લે. પરશુરામ ભગવાન કે આ ચારને અને મારી માને સજીવન કરો અને એની હત્યા કરી છે કોઈને યાદ જ ના આવે એવું કરજો કે છે. જમદગ્નિ ઋષિ તો મૃત્યુંજય છે, બધું કરી શકે. બધા જ ફરીથી સજીવન થયા.
પ્રસન્ન થઈ ગયા મુનિ અને વખતે કીધું કે આ તો જગતને મારે શિક્ષણ આપવાનું હતું કે બરાબર ગૃહસ્થાશ્રમ ધર્મમાં સંયમ અગત્યની બાબત છે, સદાચાર અગત્યની બાબત છે, એ પ્રમાણે જીવવાનું. જગતને શિક્ષણ આપવા માટે આ તારી પરીક્ષા લીધી છે અને તારી પાસે ભવિષ્યમાં મોટા કામ કરવાના છે, ક્ષત્રિયોનો વધ કરવાનો છે ને, એનો આરંભ આવી રીતના મંગળાચરણ કરાવી દીધું. આ તારી પાસે મંગળ આરંભ કરાયો છે ભાઈ, કહે છે કે સાંત્વના આપ્યું, બધો ફરી પાછો આનંદ આનંદ થઈ ગયો. અને પછીથી એ પરશુરામ ભગવાન જે લીલા કરે છે તે આપણે હવેના અધ્યાયમાં જોઈશું. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. હમ સંતમસ પારમ સારમ નૃભવસ્ય કાલમ કાલા તીતમતીતમ વિભવસ્ય ગોકુરસમદૃષ્ટિં દ્રષ્ટિં દ્રષ્ટે દત્તાત્રેયં तं હૃદિ સંગમ પ્રણતોસ્મિ. દત્તાત્રેયં तं હૃદિ સંગમ પ્રણતોસ્મિ. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ અવધૂત મહારાજ વિરચિતે શ્રીગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે પરશુરામાવતારો નામ ત્રયોવિંશોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.